મત આપો તો તમને માં છે અમે ભિખારી થોડા અમારે થોડું હોય અને તો નથી હું તો પાંચ વર્ષે પાણીઓ થવું છે બોલો જો કદાચ હું અયોગ્ય તો એક મારી નાની વિનંતી છે નાનો એવો પાડ્યો જયસિંહ ના સ્ટેચ્યુ પાસે પડકાર છત્રીઓ નો રણકાર

પણ એક કોઈ પણ સમાજનો તમારા ગામમાં રહેતો હોય ને એને પાંચ પાંચને ભેગા લેતા આવજો મા સંમેલન રાજકોટમાં અને એ મારું એલાન છે બીજી જે મારે જે વધારે વાત કરવી છે અહીંયા વર્ણર છે એ તેની હું કાઢી જ પણ અને અત્યારે જો તમારી જાણ ખાતે કહું મારી તબિયત પણ બરાબર નથી હું ચાલીસ વર્ષથી નવરાત્રિમાં કંઈ નીકળતો પણ નથી અનુષ્ઠાનમાં હો પછી મોબાઈલ બંધ જ હોય આ કેમ એક પુરાનો કાર્યક્રમ છે પાખડીનો એમાં ચૈત્રીનો હરતા ચારે ચાર મળતા અષાઢ હોય ચૈત્રી હોય બરાબર છે મા મહિનાના હોય ચારેયનો તો આખું પરિવાર હોય જ નહીં પણ આજે મેં મા અંબાની માફી માંગીને નીકળો છું કે મા અંબા તારી દીકરીના ચીર હણે થાય છે આ પુત્રી કોની છે ભગવાન રામની હોય કે માતા કૌશલ્યાની હોય આ રાજપૂતાની ઈજ્જત તો સમાલ છે અને માં એનું જે કાંઈ પાપ થતું હોય મે નિયમ ભંગ કર્યો હોય તો મને મંજૂર છે પણ ભરમું છે મારા સમાજ વચ્ચે અને જીવું છે મારા સમાજ વચ્ચે માતાજી વધુ બધું શું કરી લે શું કરી લે તમારો જન્મ ને મૃત્યુ તો છઠ્ઠે દિવસે ભાઈબાઈ નામ પડ્યું ત્યારે લખાઈ ગયું હોય ડરવા ભરવાનું નહીં મને ડરવાની કેટલી ધમકીઓ આવે છે મારા મેસેજો કેવા ફરે છે તો પટ મૂકીને વયો ન ગયો અરે પટ મૂકાય તો નફટ કેવાય પટ મૂકે નફટ કેવાય આ મૂછે તો સબકુછે મૂછની તો કૂછ નહીં છત્રીનો રણકાર હોવો છે છત્રીનો પડકાર હોવું છે ધરવાનું છે નથી વધુમાં વધુ તમને બી કલાકે મોતની તો મા ભગવાનના અંબાના સોગન થાય છું કે રોજ મારી ત્રણ કલાકની પૂજા હોય છે નવરાત્રીમાં નહીં છેલ્લે માતાજી બે દરરોજ મોત માગું અને માતાજીને કહું કોરોના હાલતા દાન જ્યારે કોરોનામાં મોત ન દેતી ત્રણ વાર કોરોના વહો ગયો પણ મને નો લઈ ગયો પછી એક્સિડન્ટમાં મોત ન દેતી માં પણ સમાજની સેવા કરતો હો અને એટલે પાટણ હૃદય હદય બેહી જાય તો એ માં મંજૂર છે રાજકુમારનો કોઈ કદાચ દુશ્મન મારી નાખે તો પણ મંજૂર છે એટલે તમને કીધું કે આ સદીની અંદર તમને એવું થાય કે કોક કેવાળો હતો સાચી વાત કરવાનો હતો સમર્પિત ભાવથી સમાજ સાથે હતો અને સમાજ સેવાય બીજી કા એક જ વાત ને જેટલી માળા છે એ સમાજની છે આ શોખની ન પડરી શોખનું પેર્યું છે કા કડું કડુઆ આ ની બેનું વાતું કરે છે ને બંગડી નો પહેરાય હે એટલે કડું પહેર્યું છે એટલે આપણે એક મુદ્દાનો કાર્યક્રમ કરવાનો છે આનું પરિણામ તમારે જોતું હોય ને તો દરેક ગામમાંથી આવેલા રાજપૂતે દરેક ગામમાં એક મીટિંગ કરી લેવાની દરેક ગામના અઢારય સમાજને બોલાવવાના અને અહીંયા વાત રજૂ કરવાની જે પાંચ પીક દસ વીસ કરી શકે એની સાથે એવા તમારા ચાર ગામ હશે તો હાચો પ્રભાવ તમારો અહીંયા પડશે શેર કરતા શેરમાં છૂટા છવાયા હોય ગામમાં એક એક મીટિંગ થઈ જાય તમને સહકાર આપશે જ છત્રીઓનું એક ઘર ને તો ત્યાં કોઈ ભાજપનો ઉમેદવાર નહીં આવે એટલા માટે એ તમારું માન અને સન્માન જાળવશે કે છત્રીઓની માંગણી સાચી છે અને આજે આપણે એની સાથે રહેવું જોઈએ આ તો કાયમ માટે આપણી સાથે રહ્યા છે અને આપણા માટે જ કામે કામ પાડ્યા થયા છે પછી ગૌ રક્ષા હોય કે છાત્ર ધર્મ હોય કે દેશની રક્ષા હોય કે બેન બેટીની રક્ષા હોય તો આપણા પ્રજાનું રક્ષણ કરતા જઈએ છીએ ને એટલે તો પ્રજા વત્સલ રાજા કહેવામાં આવે છે તો દરેક ગામ માન છે અત્યારે આપણી ભાઈ બાર થી તેર સવાર તો આવી ગયા કોઈ આપણે રથી હતા બોટલ નથી હો પણ શું ભાઈ મને કીધું નહીં તેમ ટાઈમ કેટલો આવી પછી ચાલુ રાખો ને બોલો આ બધાનો તમારા બધાનો પ્રેમ છે તો જ રાજકોટથી ગાયક આવ્યો ને એ અને આજનો આજનો તો પ્રશ્ન આવ્યો છે કોઈ પણ વસ્તુ પાપ ન લાગે બરાબર છે આજ તો આપણો પાપ એટલા માટે ન લાગે કે આપણી દીકરીઓની રક્ષા માટે બાપ થઈ નીકળવાનું છે અને બાપ તો આપણે છીએ જ તો આપણે બધા બાપુ કહેતા હોય પણ એક વાત તમને જે વક્તા હોય એ કરીને એક મારું નમ્ર નિવેદન એ છે કે ચાણક્ય નીતિ કે ગેરીલા પદ્ધતિથીથી હાલવાનું છે એવી ઉતાવળ કરવાની નથી કે આડા ફાટે આપું ભાગ વયુ જાય કોક પાંચ જણા કાકરીચારો કરી લે તમે ગુજરાતમાંથી આટલા બધા બસો ભરી ભરીને છો ક્યાંક રસ્તામાં માથાકૂટ થઈ ગઈ તો જાતું કરવાનું એ માથાકૂટ વાળો કોણ છે આપણને ખબર નથી બરાબર છે પણ એ દિવસે સ્વયં જાળવી લેવાનું અને આવતી સાત તારીખ સુધી સ્વયં જાળવી રાખવાનો કાયદાની બહાર એક પણ કામ એવું નહીં કરવાનું આ તમને હું હું આટલો કળક કયો તો કળક ને કટ્ટરવાદી કયો તો કટ્ટરવાદી છતાંય સલાહ તમને એટલા માટે આપું કે સરકારે આપણી ઉપર હજી કોઈ દમન નથી કર્યું આપણો એક પણ સમેલન હોય નાનું કે મોટું કે રાજકોટનું તો આપણે મંજૂરી નથી આપી એવું નથી બેનું બીજું સરકાર ધારે તો શું કરી શકે તો આપણી લડાઈ અત્યારે સરકાર સામે નથી માત્ર ઓપરેશન રૂપાલા રૂપાળા ઈઝ રૂપાળા કાળો હોય તો હાલશે પણ રૂપાળો નથી જોતો પછી એ તમે ટિકિટ પાતી અમે અમે ટિકિટ નથી માંગતા ક્યાંય છત્રીને ટિકિટ આપો તો તો બરાબર છે અરે અમે પડદા પાછળ કોઈને રાખતાય નથી પડદા પાછળ ન હોય બાપુ તો આગળ જ હોય ત્યાં ઘોડા ઉપર બેઠો હોય અને એ વાત કરે આવા આક્ષેપો ટીવી મીડિયામાં કદાચ થતા હોય ગેસ સમજો થતી હોય ક્રાંય નહીં માનવાની જેથી સમાધાન થયું તેથી આ જણાની કમિટી મળશે ત્યાં કોન્ફરન્સ કરશે તમામ મીડિયાને વિડીયોગ્રાફરને બોલાવશે અને ત્યારથી જાહેરાત કરશે એ જાહેરાત તમારે માનવાની મારે એકલા નહીં માનવાની કદાચ હું વિડીયો મૂકી દઉં તો તમને મારા પર ભરોસો છે વિશ્વાસ છે પણ મારાથી મુકાય નહીં શું કામ કે કોર કમિટીએ જે નિર્ણય લીધો છે બરાબર છે એ નિર્ણય મુજબ જ આપણે હાલવું જોઈએ તમે ભરોસો કોઈ કમિટી પર મૂક્યો છે

તમને કઈ કહેવા માટે આવ્યો છું પણ એક વસ્તુ યાદ રાખજો કાયદાની મર્યાદામાં બહાર ન જતા કારણ કે હું કાયદો જાણું છું પેલા જાણતો તો અત્યારે એડવોકેટ પણ છું મને બધી ખબર પડે સરકાર ધારે તો શું કરી શકે કાયદાને તમારા આંદોલનો કે તમારું આ બધું કચોડું હોય બરાબર છે અરે એની પાસે સત્તા છે એ તો એક લાખ મિલિટરી મૂકી દે એમાંથી લઈને પણ આપણે એને એ સમજાવવાના છે કે અમને સમજાવવાના બદલે તમે સમજાવો ને સમજાવો ખાનદાની બતાવી અને પોતે પોતાની ઉમેદવારી પાછી ખેંચી લઈએ એટલે એવું ન થાય કે ભાજપે ટિકિટ પાછી લીધી પોતે સમર્પિત કરી દીધી તો આપણે એ રીતે એવું લાગે તો પાંચસો જણા એવા યુવાન હો પણ હું કહું એ કરે એવા તો આપણે પરસોત્તમ રૂબરૂ જાય કે હવે હદ કરી છે તમે તમે ભાજપની ની ઉમદા દઈ નાખશો ક્ષત્રિય સમાજ ને દઈ નાખશો અમે ભાજપ સાથે જ રહ્યા છીએ મોદી સાહેબ અમારા ચાહક છે ફ્રેન્ડ છે મોદી સાહેબને હું દાખલા આપું છું કે રાજા રજવાડાઓ જે રાજ કરતા એવું આ દેશ ઉપર રાજ કરે છે પિંચોતર વર્ષમાં પેલા મોદી સાહેબ મળ્યા છે તો પરસોતમભાઈ પથારી ફેરોમાં વડાપ્રધાન ની હજી આપણે આવતા પાંચ વર્ષમાં જોવા હોય તો એ પરસોત્તમભાઈ એ ભાઈ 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 હમણે ભાઈ હા તો કદાચ સમજી જાય એવું લાગે એટલે આપણે શિંગડા ભરાવાના છે ને એ સિંગડા અહીંયા ભરાવાના છે એટલે મેં નામ આપ્યું છે ઓપરેશન રૂપાલા એટલે આપણે ભૂફાળા મારવાની જરૂર નહીં પડે રૂપાલા સાહેબ એમ નામ સમજી જશે નહીં નહીં એવી વાત જ ન કરાય એવી વાત ન કરાય જાહેર માં ના કરાય ઓમય નો કરાય ન કરવાની તો અત્યારે હું શું જ ના પૂછું કાયદો હાથમાં લેવાની વાત જ નહીં કરવાની બરાબર છે

આવું આંદોલન કોઈ દી બીજા પિંચોતર ઓરામાં નહીં થાય એ આંદોલન થયું છે અને હું તો પરસોતમ આભાર માનું છું હો જેનો છત્રીયને એક થવા માટે આઝાદી માડી પછી આ પહેલો ચાન્સ આપ્યો ઈ બોયરો ઈ ભૂલ કરી ઈ વાત સાચી પણ આપણે એક આપણે કોઈ દી નો થયા આવી બાણું સંતા હું બાણું સો સંતા કરો ને તો હવે છત્રીય એક થવાની જરૂર હતી અને આપણે એક મંચ ઉપર બેસી ગયા

અને કોઈ પક્ષના ના બની જતા બરાબર છે અને જે તે વખતે સૂચના આપવાની હોય બરાબર છે તો જે તે વખતે ચૂંટણીના બે દિવસ આપણી પાસે પચીસ દિવસનો ટાઈમ છે પચી ડી માં પરચો બતાવવાનો છે જો આ પચી ડી ન બતાવ્યો અને આ યુદ્ધ તમે હારી ગયા તો લાવો ગેરંટી આપું છું જિંદગીમાં કોઈ દીધી જીતી આવો એક થાવ ને એક થાવ ગામની અંદર નાનું મોટું વાતાવરણ હોય તો એને સમજાવો બરાબર છે ભલે ભાજપમાં હોય હોદ્દા ઉપર હોય પણ તું છત્રીય સમાજમાં તો છો ને ભાઈ એમ કઈ આખું કામ સમજાવો તો એ ક્યાં જાય અને હું તો એમ કઉ છું નાય પર મૂકી દેવાય ગામે નખી કે લેવાય આ રાજપૂત નથી આ એમ કે છું ભાજપૂત છું તો અમારે શું કરું બાપુ તો હાલ ભાઈ રે તું ભાજપૂત આથી તું રાજપૂત નહીં એવું કહી હતો હું જાહેરમાં કહી શકું છું ગુજરાત સાંભળે છે મને કોઈ ડર નથી કોઈ જાતનો ડર નથી માણસને મોટા મોટો ડર હોય તો આ એટલે માતાજી પાસે પણ હું ચેલેન્જ કરું મેં હાથ ફેલાવું માંગું તો માં તેની ખુદાઈ દૂર નહીં હે મગર મે માંગું અને તું દે વો પીટી જાડેજા કો મંજૂર નહી હે ખુદી કો કર બુલંદ ઇતના કે હર તકદીર સે પહેલે ખુદા બંદો સે પૂછે કે બોલ તેરી રજા ક્યા હે

ની તો છત્રી ચાહક છે ઇતિહાસકાર છે આપણે વધારે વાત નથી કરવી સંમેલન માં વાત કરશું મને ભલે ગમે તેટલો ટાઈમ આપ્યો હોય પણ મારે આ ટાઈમ છે દુકાન બંધ કરવી પડે આ તો ઓલો આ ટેલર છે પિક્ચર હજી બાકી છે આપણે જો 10 બોલ માં ફોર રન કરવાય ને તો શંકા ન કરાય છેલી વાત કર દો એક જ મિનિટ માં ધંધો કઈ કહી દીધી ઈ કે બાપુ બધા ચોકા મારો તો 10 બોલ માં 40 રન થાય બધા છક્કા મારો તો સાઈઠ રન થાય તો કે સો રન કેવી રીતે થાય એટલે મેં સમજાવ્યું ચાર વાઇટ બોલ ત્રણ નો બોલ હાથ થઈ ગયા દળા હતર થયા હતર છક બી લતર શું એ કે હતર હતર છક્કા મારો બાપુ આઉટ ન થાવ હજુ જ્યારે આઉટ થવાનું આવે ને તો મારા હનુમાન દાદા ને કહું કે અંપાઈ ની આંગળી ઉપર બેસી જજે એની આંગળી ઊંચી ન થાય ને હું આઉટ ન થાવ બાકી તો માં અંબાને કહીને એનો ટાટીઓ જરા કોલો સફેદ લીટો છે ને એ થોડું ઠેબુ માર દે હે એટલે નો બોલ ઓલો બોલિંગ કરતો જ હે માં અંબા હે બાક બહુચાર ખાલી કુકડા હાથ ઉપર બેહાડ દે ને તો આનો હાથ આમ થઈ જાય તો વાઈટ બોલ થઈ જાય પણ એ તમારી ધર્મ હોય તમારી કર્મ હોય તમારી સમર્પણ ભાવ હોય ત્યારે જ તમે કહી શકો વધારે વાત ન કરતા જય બોલાવી દયો પછી આપણે અંધારું થાય પહેલા કાર્યક્રમ પણ પૂરો કરવો છે સરસ મજાનો કાર્યક્રમ કર્યો જે આખી ટીમે સંયુક્ત અને તમામ સમાજ આવ્યા એ તમામ સમાજનો આભાર માનું છું પણ જે અહીંયા આવ્યા છો ને એક મીટિંગ ગામમાં તમે લઈ લેજો કે બાપુની આ વાત સાચી છે પછી આખું ગામ મારી મીટિંગ લેજો બરાબર છે તો એ છત્રીઓ તમારી સાથે હોય ભલે એક જ ઘર હોય અને રાજકોટના સભેદનમાં વધુમ વધુ તમે 18ય વરણ આવશો ને તો અમને પણ સંતોષ થશે અને અમને ગૌરવ થશે સાથે હોય એને દુનિયાનો કોઈ માણસ હરાવી ના શકે એટલે એ યુદ્ધ છે આપણું આ તો આપણું ધર્મ યુદ્ધ કે કર્મ યુદ્ધ કયો એ યુદ્ધમાં આપણે છે એટલે તો સાથે હોવા જોઈએ ત્યારે તો આવી ગયા